Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પર કોણ સાચો પ્રેમ કરે છે એની નિશાની ઈસુ આપે છે. ઈસુની આજ્ઞાઓ જે પાળે છે તે ઈસુને પ્રેમ કરે છે. આપણે પણ પ્રભુની ઈચ્છાઓ પૂર્ણ કરીને પ્રભુ પર આપણો પ્રેમ વ્યક્ત કરીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી એકવીસથી છવ્વીસ.
જે મારી આજ્ઞાઓ માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો, અને જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે. હું પણ તેના ઉપર પ્રેમ રાખીશ અને તેને મારો સાક્ષાત્કાર કરાવીશ.
યહૂદાએ, ઇશ્કરિયોત નહીં, તેમને પૂછ્યું,
પ્રભુ, એવું શું બન્યું છે કે આપ અમને આપનો સાક્ષાત્કાર કરાવશો પણ જગતને નહીં કરાવો?
ઈસુએ તેને જવાબ આપ્યો,
કોઈ જો મારા ઉપર પ્રેમ રાખતો હશે તો તે મારા કહ્યા પ્રમાણે ચાલશે, અને મારા પિતા તેના ઉપર પ્રેમ રાખશે, અને અમે તેની પાસે આવીશું અને તેના અંતરમાં વાસ કરીને રહીશું. પણ જે મારા ઉપર પ્રેમ રાખતો નથી તે મારું કહ્યું કરતો નથી. જે વચન તમે સાંભળો છો તે મારા નથી, પણ મને મોકલનાર પિતાના છે. હજી હું તમારી સાથે છું ત્યાં જ મેં તમને આ કહી દીધું. પણ તમારો બેલી એટલે કે પવિત્ર આત્મા, જેને મારા પિતા મારે નામે મોકલવાના છે, તે તમને બધું સમજાવશે અને મેં તમને જે કંઈ કહ્યું છે તે બધાની યાદ આપશે.
Sneh na Spandan, Spandan.
આજે પ્રભુ ઈસુ આપણને સાચો પ્રેમ કોને કહેવાય તે વિશે જણાવે છે. જે મારી આજ્ઞા માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો. આપણે કોને સાચો પ્રેમ કહીશું? કેમ કે પ્રેમ એ વ્યક્તિગત અને આધ્યાત્મિક અનુભૂતિ છે, જેમાં નિસ્વાર્થ ભાવે કંઈ પણ બદલાની અપેક્ષા રાખ્યા વગર આપણે પરસ્પર ગાઢ સંબંધથી બંધાયેલા છીએ.
પ્રભુ ઈસુએ આપણને નિસ્વાર્થ પ્રેમથી જીતી લીધા છે, એટલે જ અધિકારપૂર્વક કહી શકે છે, જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે. આપણા રોજબરોજના જીવનમાં આપણે જેના પ્રત્યે આપણને પ્રેમ ભાવ હોય તેની ઉપર આપણે ઓળઘોળ થઈ જઈએ છીએ. એની ઉણપો, ખામીઓ પ્રત્યે આપણે નજરઅંદાજ કરીએ છીએ, ખરું ને? પરંતુ સામે છેડે આપણે અણગમતી વ્યક્તિ ગમે તેટલી સારી હોય તોય આપણે એની ખામીઓ તરફ ધ્યાન રાખીને દૂર કરવા પ્રયત્ન કરીએ છીએ. આપણે આપણી આસપાસ વસતા સર્વનો જેવા છે તેવા સ્વીકારીને પ્રેમ કરી શકીએ એવી શક્તિ પ્રભુ આપે તે માટે પ્રાર્થના કરતા રહીએ, કારણ આપણા ધર્મનું હાર્દ પ્રેમની પરિભાષામાં સમાયેલું છે. પ્રભુએ આપણી પરના પ્રેમને લીધે જ પોતાનો એકનો એક પુત્ર માનવ તરીકે દુનિયામાં મોકલ્યો અને એમના પુનરુત્થાન પછી આપણને પવિત્ર આત્માની અમૂલ્ય ભેટ આપી છે.
આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે. આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે. ઓ આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે. તું જ મારો પ્રભુ છે ને રે, હું તો તારું સર્જન છું રે. તારા ગીતો હું સદા ગાઈશ રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે. ઓ મારા પ્રભુ મારા હૃદયમાં, વહેલો આવજે મારા હૃદયમાં. વાટલડી તારી હું જોઉં રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
ઓ મારા પ્રભુ આજે તું આવજે,
ઓ મારા પ્રભુ આજે તું આવજે,
હે મુજ હૃદયમાં કાયમ રહેજે.
મુજ હૃદયમાં કાયમ રહેજે, મારું જીવન સુખી થશે રે.
ઓ મારું જીવન સુખી થાશે રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
ઓ મારા પ્રભુ મારા હૃદયમાં,
ઓ મારા પ્રભુ મારા હૃદયમાં,
તવ શાંતિની ભેટ તું ધરજે.
તવ શાંતિની ભેટ તું ધરજે, શાંતિમાં જીવન જીવીશ રે.
ઓ શાંતિમાં જીવન જીવીશ રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ વહેલો આવજે.
પ્રભુ તું વહેલો આવજે, પ્રભુ તું વહેલો આવજે, પ્રભુ તું વહેલો આવજે.